ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં સુરતમાં દારૂની રેલમછેલ. સુરતના મહિધરપુરા વિસ્તારમાં દારૂનો વિડીયો વાયરલ થયો છે. સમૂહ ડેરી પાછળ બે રોકટોક દારૂનો વેપલો થાય છે. સમૂલ ડેરી પાછળ મધુબાગની ગલીમાં દારૂનું ધોમ વેચાણ થઈ રહ્યું છે, જેમાં ગ્રાહકોની દારૂ લેવા માટે પડાપડી થઈ રહી છે. મહિધર પોલીસના નાક નીચે દારૂનું વેચાણ થઈ રહ્યું છે, ત્યારે સ્થાનિક લોકો પણ હેરાન પરેશાન થયા છે. શું મહિધરપુરા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે તો હવે જોવાનું રહ્યું. બુટલેગરો બેફામ છે ત્યારે પોલીસ આંખ આડા કાન કરી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.